ટીમ સહાય ટ્રસ્ટ જયેશ મિસ્ત્રી દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવતા હોય છે, ત્યારે આજ રોજ શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 6માં 50થી વધુ ગંગા સ્વરૂપ બહેનોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ટીમ સહાય ટ્રસ્ટના સભ્યો, કાર્યકર્તાઓ અને બક્ષીપંચ મોરચાના પ્રમુખ તેમજ સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
ટીમ સહાય ટ્રસ્ટ જયેશ મિસ્ત્રી દ્વારા 50 વર્ષથી વધુ ઉંમરના 60 જેટલા ગંગા સ્વરૂપ બહેનોને ખાદ્ય સામગ્રીની કીટ વિતરણ કરવામાં આવી હતી. શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 6 વિજયનગર ખાતે ટીમ સહાય ટ્રસ્ટ જયેશ મિસ્ત્રી દ્વારા 50 વર્ષથી મોટી ઉંમરના 60 જેટલા ગંગા સ્વરૂપ બહેનોને ખાદ્ય સામગ્રીની કીટ સહાય કરવામાં આવી હતી, જેમાં એક કીટમાં 16 કિલો ખાદ્ય સામગ્રી આપવામાં આવી હતી. સેવાકીય કાર્યમાં એમજીવીસીએલના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી તેજસભાઈ પરમાર, વિસ્તારના કાઉન્સિલર શ્રી હીરાભાઈ ગંજવાની, બક્ષીપંચ મોરચા વડોદરા મહાનગરના પ્રમુખ શ્રી ભરતભાઈ સ્વામી સાથે ટીમ સહાયના પ્રમુખ શ્રી જયેશભાઈ મિસ્ત્રી, અનિલભાઈ કોડવાની, પ્રદીપભાઈ ખેલરજાની, વિસ્તારના આગેવાન શ્રી ચિમનભાઈ રાવલ સાથે જે કે ગ્રુપના સભ્યો, સેવાકીય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ખાદ્ય સામગ્રીનો સહાય મેળવી ગંગા સ્વરૂપ બહેનોએ જયેશ મિસ્ત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ વોર્ડ નંબર 6 વિજયનગર હરણી રોડ ખાતે અમે ટીમ સહાય ટ્રસ્ટ વડોદરા તરફથી 60 ગંગા સ્વરૂપ બહેનો કે જેમને હમણાં વડોદરામાં પૂર આવ્યું એમાં એમને ઘણું નુકસાન થયેલું છે અને એવા બહેનો કે જેમને કોઈ આર્થિક એમને કોઈ સાધન સામગ્રી નથી કે એવો કોઈ આધાર નથી અને જેઓ એકલા રહે છે, એવો અમે 2 મહિનાથી સર્વે કર્યો હતો અને એવા 60 ગંગા સ્વરૂપ બહેનોને આજે વિજયનગર ખાતે બોલાવી અને એમને અનાજની કીટનું વિતરણ કર્યું છે, જેમાં એક કીટમાં અમે 16 કિલો ખાદ્ય સામગ્રી આપી છે. અમારા ટ્રસ્ટ તરફથી અને બક્ષીપંચ મોરચો ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના અમારા જે પ્રમુખ છે ભરતભાઈ સ્વામી તરફથી આ વિસ્તારમાં ઘણા બધા સેવાકીય કાર્યક્રમો કરવામાં આવે છે અને તેઓ પણ આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે.